જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. તુલસીદાસજી મંદિરની માલપા દર્શન ગયા, નગારા અને ઝાલરના ઝણકાર થતા હતા. તો તુલસીદાસજીને એમ કીધું થયું કે આ નગારા ઉપર દાંડી પડે છે, આ તો ચામડું ઢોરનું છે. એટલે તુલસીદાસજીને દુહો આવ્યો કે રામ ભજન બિન પશુ ભયે મુવે ન છૂટે માર. રામ સ્મરણ કર્યું નહીં એટલે આ નગારું છે એ પશુનું સાંભળાથી મઢેલું છે અને એ પશુ મરી ગયું છતાં એની માથે માર મરાય છે, છતાં એની માથે દાંડી પડે છે, એની માથે એ દાંડી વાગે છે. તો તુલસીદાસજીને એમ થયું કે ઓહો, મર્યા પછી પણ માર ખાવો પડે. તુલસી નગારા બજ રહે અતિ હી કરત પુકાર. નગારું વાગે છે ને રાયડું નાખે છે. શું કામ? કે રામ ભજન બિન પશુ ભયે મુવે ન છૂટે માર. પશુ યોનિમાં હતો એટલે હરિસમરણ કરી શક્યો નહીં એ જીવ, એટલે એનું સાંભળું મરી ગયા પછી પણ નગારામાં મઢાઈને માથે દાંડિયુંના માર પડે છે. માટે નારાયણ ન વિસરીએ નિત પ્રત લીજે નામ, જો લાધે મનુષ્ય જન્મ તો કીજે ઉત્તમ કામ. નારાયણ ન વિસરીએ, હરિસમરણ કરતું જ રહેવું, હરિસમરણ કરતું જ રહેવું. શ્વાસે શ્વાસે રામ ભજ, મિથિયા શ્વાસ મખોય, ન જાને ઈસ શ્વાસ કી પલ મેં ક્યાં ગત હોય. અને એટલે ઈશ્વરદાસજી કહે છે, નારાયણ હું તુજ નમા ઇન કારણ હરિ આજ, જા દિન આ જગ છંડણો તો દિન તો શું કાજ. નારાયણ ન વિસરીએ નિત પ્રત લીજે નામ, જો લાધે મનુષ્ય જન્મ તો કીજે ઉત્તમ કાર. હરિસમરણથી વધારે બીજું કાંઈ નથી. માટે બસ હરિસમરણ કરતું રહેવું. નારાયણ નારાયણા તારણ તરણ અહીર, હું ચારણ હરિગુણ સવાવો તો સાગર ભર્યો શિર. જય માતાજી.